નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા હોય એનો આંકડો પણ કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં રોજ આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતમાં કયા સ્થળે ત્રણસો પચાસ કરોડના ખર્ચથી સિક્સ લેનનો બેરેજ કમ બ્રિજ બનશે? તો જવાબ આવશે અમદાવાદમાં. કઈ જગ્યાએ? અમદાવાદમાં. તો એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધીમાં સાબરમતીથી કેમ્પ સદર બજાર સુધી સાડી ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચથી સિક્સ લેનનો બેરેજ કમ બ્રિજ બનવાનો છે અને ગુજરાતમાં આ પ્રકારનો સૌપ્રથમ આ બેરેજ કમ બ્રિજ તૈયાર થશે. બેરેજ કમ બ્રિજના કારણે અચેર સદર બજારથી ઉપરવાસમાં સંગ્રહિત થનારા પાણીના જથ્થાથી શહેરમાં પાણીની અછતના સમયમાં પણ દસથી પંદર દિવસ સુધીનો પાણીનો જથ્થો ઉપલબ્ધ થશે. Sabarmati Torrent Power station B R T S રોડથી camp સદર બજાર, જે એરપોર્ટ રોડ છે, તેના બંને તરફના રસ્તાઓને જોડતો બ્રિજ બનશે, જેના કારણે પશ્ચિમ વિસ્તારમાં આવેલા સાબરમતી, ચાંદખેડા અને મોટેરાથી લઈને પૂર્વ વિસ્તારમાં આવેલા હાંસોલ અને એરપોર્ટને સીધી કનેક્ટિવિટી મળશે. બેરેજ કમ બ્રિજ પૈકી રબર બેરેજનું operations and maintenance A automatic control system આધારિત હોવાથી તેને ડિફ્લેક્ટ કરવાથી નદીના વહેતા પૂરને અવરોધતા અવરોધરૂપ ના થાય, બરાબર છે? એને અનુરૂપ યુનિક એરફિલ્ડ રબર બેરેજ બનાવવામાં આવશે અને આ રબર ટાઈપ બેરેજનું કામ કોણ કરશે? યુઇલ એન્વારોટેક એન્વારોટેક કરશે, જે દક્ષિણ કોરિયાની કંપની છે. અમદાવાદ શહેર માટે રો વોટર સંગ્રહ કરવા તથા રોડ નેટવર્ક તથા સિવિલ તથા સ્ટ્રીટ લાઇનની કામગીરી રાજકમલ બિલ્ડર્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને લિમિટેડને આપવામાં આવી છે. મિત્રો, સિક્સ લેનના બેરેજ કમ બ્રિજ પરથી મને યાદ આવ્યું કે ભારતની અંદર તમને ખબર છે ને, આઠ મોટા કોરિડોર બનાવવાના છે. એમાં એક ગુજરાતની અંદર સિક્સ લેન કોરિડોર બનાવવાનો છે. ક્યાંથી ક્યાં સુધીનો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો, બરાબર છે? ઓકે, અને આપણે એ પણ ભણ્યા હતા કે પાલનપુરની અંદર પાલનપુરની અંદર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ બન્યો છે, જે ભારતમાં સેકન્ડ નંબરનો છે, પ્રથમ નંબરનો ચેન્નઈમાં અને ગુજરાતનો પ્રથમ બ્રિજ છે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે સત્તરમી સપ્ટેમ્બરના રોજ. તો વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે દર વર્ષે સત્તર સપ્ટેમ્બર એટલે આજના દિવસે મનાવવાના આવે છે. આનો ઉદ્દેશ દર્દીઓમાં સલામતી વિશે વૈશ્વિક જાગૃતિ લાવવાનો છે અને દર્દીઓની હાનિ ઘટાડતા એના માટે તમામ દેશો સાથે આંતરરાષ્ટ્રીય ભાગીદારો દ્વારા એકતા અને સંયુક્ત કાર્યવાહીની હાકલ છે. દર્દીની સલામતી, આરોગ્ય સંભાળની જોગવાઈ દરમિયાન દર્દીઓમાં થતા જોખમો, ભૂલો અને નુકસાનને રોકવા માટે અને ઘટાડવા માટે આ વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે. આમાં કેવું થતું હોય છે, તમે ઘણી જગ્યાએ એવું સાંભળ્યું હશે કે જે પેશન્ટ હોય છે હોસ્પિટલમાં, એની સારવાર તો પ્રોપર કરી રહ્યા છે, પરંતુ એની સેફ્ટી પર તે લોકોનું ધ્યાન નથી હોતું. ઘણીવાર એવું થાય છે કે કોઈ જા કોઈ માનહાનિ, મતલબ કોઈ જાનહાનિ થતી હોય છે જ્યારે અચાનક આગ લાગી જાય છે, અથવા તો પેશન્ટને અમુક એવી પ્રકારની વસ્તુ આપવામાં આવે છે જે ના આપવાની હોય, બરાબર છે? ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય તો એ લોકો પાસે પ્રોપરલી કહી શકીએ છીએ કે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન હોતું નથી. એટલે પેશન્ટ સેફ્ટી ડે એ યાદ રાખજો, સત્તર સપ્ટેમ્બર. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ પણ છે, જેને કહેવાય છે સેવા દિવસ તરીકે ઉજવે છે. ઓકે, તમારા માટે પ્રશ્ન હજુ પણ એક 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 જે રજવાડું હતું એના માટેનો મુક્તિ દિવસ પણ છે આજે. તમારે જણાવવાનું છે કોનો મુક્તિ દિવસ, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આર આરબીઆઈ, આ બધી આ શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સત્તરમી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ થશે. આજે પ્રારંભ થવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, એટલે સ્વચ્છતા હી સેવા આ અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ થશે. આ વર્ષનું સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન મુખ્ય ત્રણ પિલર્સ પર યોજવામાં આવશે. તદનુસાર clean cleanliness target units identification identify કરીને તેની સાફ સફાઈ નિશ્ચિત સમયમર્યાદામાં કરવા તથા સમગ્રતયા સાફ સફાઈને પણ અગ્રતા આપવામાં આવશે. આ અભિયાનમાં વ્યાપકપણે જનભાગીદારીને જોડવા માટે સ્વચ્છતા શપથ, શેરી નાટકો, wall paintings, waste to art, આ ઉપરાંત સ્વચ્છતાની થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસમાં વિવિધ પેરામીટર્સ માપદંડોમાં શ્રેષ્ઠતા, ઉત્કૃષ્ટતા માટે શ્રેષ્ઠ જિલ્લા, શ્રેષ્ઠ તાલુકા, શ્રેષ્ઠ ગામો, આ બધા માટે મળીને ચોત્રીસ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે બસો ને બાવીસ પુરસ્કારો નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અંતર્ગત આપવામાં આવશે. બરાબર? તમને ખ્યાલ છે, આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સૌ નંબર વન સિટી કયું બન્યું છે? ગુજરાતનું જ છે. કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આપણી ટેલિગ્રામ ચેનલને તમે જોઈન કરજો, કેમ કે તમને અહીંયા ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. પીડીએફ તમને રોજ મળશે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો અત્યારે જોઈન કરી લો. ટાઈમની બે હજાર ચોવીસની વિશ્વની શ્રેષ્ઠ કંપનીઓમાં યાદીમાં ટોચની ભારતીય કંપનીઓમાં કઈ કંપની અગ્રણી છે, એટલે નંબર વન ભારતમાં કઈ છે? તો એચસીએલ ટેક. ઓકે, કઈ છે? HCL tech. તો તાજેતરમાં જ ટાઈમની બે હજાર ચોવીસની વિશ્વની શ્રેષ્ઠ કંપનીઓમાં યાદીમાં વિશ્વભરની એક હજાર કંપનીઓનો સમાવેશ કરવામાં આવ્યો, જેમાં નંબર વન આખા વિશ્વમાં છે એપલ, સેકન્ડ નંબર પર છે એસેન્ચર, થર્ડ નંબર પર છે માઇક્રોસોફ્ટ. હવે ભારતની વાત કરીએ તો ભારતની ટોચની કંપની છે એચસીએલ ટેક, જે આખા વિશ્વની અંદર એકસો બારમા નંબરે. ઇન્ફોસિસ એકસો ઓગણીસ નંબર પર વિશ્વમાં, બરાબર છે. વિપ્રો એકસો ચોત્રીસ નંબર, મહિન્દ્રા ગ્રુપ એકસો સિત્યાસી, એલએન્ડટી પાંચસો ઓગણપચાસ, આઈટીસી પાંચસો છ્યાસી, હીરો મોટોકોર્પ નવસો પાંચસો સત્તાણું. બેન્કિંગ સેક્ટરની વાત કરીએ, એક્સિસ બેંક પાંચસો ચાર, એસબીઆઈ પાંચસો અઢાર, આઈસીઆઈસીઆઈ પાંચસો પચીસ, કોટક પાંચસો એકાવન, રિલાયન્સ છસો છેતાલીસ, અદાણી સાતસો છત્રીસમાં નંબર પર છે.
બરાબર, યાદ રાખજો. રિસન્ટલી આપણે ભણ્યા હતા, ટાઈમ મેગેઝિન દ્વારા ટાઈમ એઆઈ હંડ્રેડ એનું એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ભારતમાંથી ત્રણ વ્યક્તિઓની સમાવેશ કરવામાં આવ્યો હતો. એનું નામ શું? એ ત્રણ વ્યક્તિઓ કયા કયા હતા? આ ઉપરાંત ટાઈમ મેગેઝિન દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષને ટાઈમ મેગેઝિન દ્વારા બે હજાર સોરી ટાઈમ મેગેઝિન દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષ માટે ટેલર સ્વિફ્ટને પર્સન ઓફ the year ઘોષિત કરવામાં આવ્યા છે. હવે એચસીએલ ટેકની વાત કરીએ તો એચસીએલ ટેક એની સ્થાપના ઓગણીસો ને છોતેરમાં નોઈડામાં તેનું હેડક્વાર્ટર છે અને તેના ચેરપર્સન છે રોશની નાદાર મલ્હોત્રા અને એમને ફ્રાન્સનું સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું હતું. તમને યાદ છે કે ભૂલી ગયા? Knight of the Legion of Honour, યાદ રાખજો. કોને? રોશની નાદર મલ્હોત્રા. ભારતમાં National Cyber Crime Helpline number કયો છે? તો જવાબ આવશે ઓગણીસો ને ત્રીસ, નાઇન્ટી થર્ટી. શા માટે ચર્ચા કરીએ છીએ? કેમ કે ગુજરાત પોલીસના સાયબર સેલ દ્વારા આ જે હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ, સોરી મિત્રો, એના ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ થકી રાજ્યના નાગરિકોને સાયબર ક્રાઇમથી સુરક્ષિત રાખવા બદલ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે દિલ્હી ખાતે આપણા પોલીસના જે વડા છે, ડીજીપી છે વિકાસ સહાય, એમના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્યના પોલીસના વડા વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ સ્ટેટ સાયબર સેલ દ્વારા લેવામાં આવેલ રેપિડ એક્શન અને ફ્રોડમાં ગયેલા નાણાંની રિકવરી અને ફ્રોડની રકમ જે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હોય તે એકાઉન્ટ ત્વરિત ફ્રીઝ કરવાની કામગીરી પ્રશંસનીય રહી છે, જેને પરિણામે ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બનનાર નાગરિકો પોતાના ફ્રોડમાં ગયેલા જે રૂપિયા છે એ પરત અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. જો આપણે વાત કરીએ ને પહેલી જાન્યુઆરીથી દસ સપ્ટેમ્બર, તો સાયબર ગુનાઓ સંબંધિત ત્રાણું હજાર છાસઠ ફરિયાદો આવી અને ગુજરાત પોલીસ છે એનો સાયબર સેલ છે એના દ્વારા ત્વરિત એક્શન લઈને છેતરપિંડીમાં ગયેલી રકમ પૈકી બસો ને આઠ પોઈન્ટ ઓગણએંસી કરોડ આના કરતાં વધુ રકમને ફ્રીઝ કરી દેવામાં આવી છે. તે પૈકી સાયબર છેતરપિંડીનો ભોગ બનેલા નાગરિકોના અંદાજે એંસી પોઈન્ટ ઝીરો એક કરોડથી વધુ રૂપિયા પરત આપવામાં આવ્યા છે. અન્ય રકમ પરની પરત કરવાની કાર્યવાહી પણ ચાલી રહી છે. તમારા માટે એક પ્રશ્ન, આપણે ભણ્યા હતા કે સાયબર ફ્રોડની અંદર નંબર વન રાજ્ય કયું છે? ગુજરાત તો ત્રીજા નંબર પર છે. કમેન્ટમાં લખો. ડાયમંડ લીગ નીરજ ચોપડાએ બીજું સ્થાન મેળવ્યું. તો ભારતના જ્વેલિન થ્રોઅર છે નીરજ ચોપડા, એમને બ્રુસેલ્સમાં ડાયમંડ લીગ ફાઇનલમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં સિત્યાસી પોઈન્ટ છ્યાસી મીટરના સર્વશ્રેષ્ઠ થ્રો સાથે બીજું સ્થાન મેળવ્યું. સ્પર્ધાના વિજેતા એન્ડરસન પીટર્સે સિત્યાસી પોઈન્ટ સિત્યાસી મીટરનો થ્રો કર્યો. જર્મનીના જુલિયન વેબરે પંચ્યાસી પોઈન્ટ સત્તાણું મીટરનો થ્રો. તમે જુઓ તો ખરા મિત્રો, સિત્યાસી પોઈન્ટ છ્યાસી અને સિત્યાસી પોઈન્ટ સિત્યાસી, કેટલો ફરક છે.
એક જ સેન્ટીમીટરનો ફરક છે ને, નહીં તો પછી એમને પણ સેમ નંબર વન મળી જાય. ડાયમંડ લીગમાં ચેમ્પિયન બનનાર એથ્લીટને ત્રીસ હજાર યુએસ ડોલર મળે છે. નીરજ ચોપડા બીજા નંબરે છે, એટલે એમને બાર હજાર યુએસ ડોલર એટલે કે દસ લાખ રૂપિયા ઇનામ મળશે. બે હજાર બાવીસમાં તેમણે ટાઇટલ જીત્યું હતું, બરાબર છે. તે વર્ષે નીરજે ફાઇનલમાં અઠ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ મીટરનો ભાલો ફેંકીને ડાયમંડ લીગ ચેમ્પિયન બનવાની ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી હતી. તમને ખબર છે ને કે ઓલિમ્પિકમાં પણ નીરજ ચોપડા સિલ્વર મેડલ લાવ્યા. તમારા માટે પ્રશ્ન કે ટોક્યો ઓલિમ્પિકમાં એમણે ગોલ્ડ લાવ્યા હતા, એ દિવસને ભારતમાં જેવલિન થ્રો ડે તરીકે ઉજવવામાં આવે છે. કયો દિવસ હતો? તારીખ કહો, તમારે કહેવાની છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારી જે ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સ્પોર્ટ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ક્યાંથી ક્યાં સુધી દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ કરાવ્યો? ભાઈ, આવનારી પરીક્ષા માટે બહુ જ અગત્યનો પ્રશ્ન. દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન, તો જવાબ આવશે ભુજથી લઈને અમદાવાદ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી સ્વદેશી તકનીકથી નિર્મિત દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન ભુજ અમદાવાદ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ કરાવ્યો. આ ટ્રેનમાં automatic slider door, modular interior, C C T V, phone charging facility, vacuum evacuation facility સાથે ટોયલેટ, ડ્રાઈવરની એસી કેબિન, ઉર્જા કાર્યક્ષમતા માટે રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમ, પુરુષોની સલામતી અને સોરી મુસાફરોની સલામતી અને મોનિટરિંગ માટે સીસીટીવી કેમેરા, સતત એલઈડી લાઇટિંગ વ્યવસ્થા, ફાયર ડિટેક્શન સિસ્ટમ, અગ્નિશામક એરોસોલ આધારિત પ્રણાલી, અન્ય અત્યાધુનિક સુવિધાથી સજ્જ છે. બાર કોચવાળી છે આ વંદે મેટ્રો. આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી સ્ટેશનો પર ઊભી રહેશે. વંદે ભારત, યાદ રાખજો, વંદે ભારત મેટ્રો ટ્રેનનું નામ પણ હવે બદલી નાખવામાં આવ્યું, નમો રેપિડ રેલ. શું છે? નમો રેપિડ રેલ. હવેથી દરેક વંદે ભારત મેટ્રો, બરાબર છે, નમો રેપિડ રેલ તરીકે ઓળખાશે. ભારતીય રેલવે મંત્રાલયે આ નિર્ણય કીધો છે, કર્યો છે. તમને ખબર છે આપણા ભારતની પ્રથમ મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાંથી થઈ? ભારતની પ્રથમ વંદે ભારત તમને કે તો એ આવશે દિલ્હીથી વારાણસી. રેલવે મંત્રી છે આપણા અશ્વિની વૈષ્ણવ, બરાબર. સતીશ કુમાર નવા રેલવે બોર્ડના અધ્યક્ષ અને સીઈઓ બન્યા છે, એ પણ યાદ રાખજો.
જહાજ માલપે અને મુલકીનું લોન્ચિંગ. ભારતીય નૌકાદળના કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા બનાવવામાં આવી રહ્યા આઠ anti submarine warfare shallow watercraft પ્રોજેક્ટના ચોથા અને પાંચમા જહાજ, જેનું નામ છે માલપે અને મુલકીને કોચિન શિપયાર્ડ લિમિટેડ કોચી ખાતે લોન્ચ કરવામાં આવ્યા. જહાજનું નામ ભારતીય દરિયાકાંઠે વ્યૂહાત્મક મહત્વ ધરાવતા બંદરોના નામ પરથી રાખવામાં આવ્યું છે. માલપે અને મુલકી એ બંને કર્ણાટકમાં આવેલા બંદરો છે. સંરક્ષણ મંત્રાલય અને કોચિન શિપયાર્ડ લિમિટેડ એ બંને વચ્ચે બે હજાર ઓગણીસમાં ત્રીસ એપ્રિલના રોજ આઠ એએસડબલ્યુ એસડબલ્યુસી જહાજો બનાવવા માટેના કરાર પર હસ્તાક્ષર થયા હતા. જહાજોને સ્વદેશી રીતે વિકસિત અત્યાધુનિક અંડરવોટર સેન્સરથી સજ્જ હશે. દરિયાકાંઠાના પાણીમાં સબમરીન વિરોધી કામગીરી તેમજ ઓછી તીવ્રતાના maritime operations, mine laying operations હાથ ધરવાની કલ્પના કરવામાં આવી છે. આ જે એન્ટી સબમરીન વોરફેર, બરાબર છે, એસડબલ્યુસી જહાજો અઢારસો નોટિકલ માઇલ સુધીની સહનશક્તિ છે. પચીસ નોટની મહત્તમ સ્પીડ, એક નોટ એટલે એક પોઈન્ટ આઠસો બાવન કિલોમીટર થાય. એએસડબલ્યુ એસડબલ્યુસી જહાજોમાં એંસી ટકાથી વધુ સ્વદેશી સામગ્રી. આ પ્રોજેક્ટના ત્રણ જહાજો માલે, માલવણ અને માંગરોળ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રીસના રોજ બે હજાર ત્રેવીસના રોજ કોચિન શિપયાર્ડ ખાતેથી લોન્ચ કરવામાં આવ્યા હતા. તમને ખબર છે, કોચિન શિપયાર્ડ દ્વારા ભારતનું સૌથી મોટું જહાજ બનાવવામાં આવ્યું છે આઈએનએસ વિક્રાંત. એનો મુદ્રાલેખ તમારે કહેવાનો છે. બસો બાસઠ મીટરનું એની લેન્થ છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી? ઓગણીસો ને બાવનમાં. નીચેના પૈકી ઓગણીસો ને બાવનમાં નીચેના પૈકી કઈ જોગવાઈઓ હેઠળ જીએસટી કાઉન્સિલની રચના કરવામાં આવી છે? તો બસો સત્તાણું એ અનુચ્છેદમાં સુધારો. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરે? બાર. મુખ્ય માહિતી કમિશનર અને માહિતી કમિશનરની નિમણૂક કરવા સારું રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટે કોની કરવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો one and only prime minister. લોકસભાના પ્રથમ સ્પીકર ગણેશ માવળંકર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? અરવલ્લી, બનાસકાંઠા જિલ્લો, દાંતા તાલુકો. કચ્છ જિલ્લામાં આવેલા પાનંધ્રો વિસ્તારમાંથી શું મળી આવે છે? લિગ્નાઇટ કોલસો. તમને ખબર છે, વિશ્વના સૌથી મોટામાં મોટા નાગના કરોડરજ્જુના અવશેષો અહીંથી મળી આવ્યા, આ આ પાનંધ્રો વિસ્તારમાંથી. વાસુકી ઇન્ડિક્સ એનું નામ આપવામાં આવ્યું છે. પાલન અચ્છા પાલનપુર નજીક આવેલી દાંતીવાડા ખાતે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? બનાસ. જેસોરની ટેકરીઓ કયા સ્થળની વચ્ચે છે? દાંતા અને પાલનપુર. એસિડિક જમીનને તટસ્થ કરવા કયો પદાર્થ ઉમેરવામાં આવ્યો છે? લાઇમ.
હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, સત્તર નવેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમના કેટલામાં તબક્કાનો પ્રારંભ થશે? દસમા તબક્કાનો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ડીઆરડીઓ કયા સ્થળેથી સ્વદેશી short range surface to air મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? ઓડિશામાં આવેલી છે ચાંદીપુર, બરાબર, ટેસ્ટ રેન્જ ત્યાંથી. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન હતો, ભારતમાં આઠ કોરિડોર બનાવવામાં આવશે, એમાં ગુજરાતમાં થરાદથી લઈને અમદાવાદ વચ્ચે છે. સેકન્ડ પ્રશ્ન કે આજે સત્તરમી સપ્ટેમ્બરના રોજ હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે પણ ઉજા ઉજવવામાં આવે છે. શું આવશે? હૈદરાબાદ મુક્તિ દિવસ. ઓપરેશન પોલો, બરાબર છે, લાવવામાં આવી. ત્રીજો પ્રશ્ન, સ્વચ્છ વાયુ સર્વેક્ષણની અંદર સુરત નંબર વન પર છે બે હજાર ચોવીસમાં. ચોથો પ્રશ્ન કે ટાઈમ મેગેઝિનમાં દ્વારા એઆઈ હંડ્રેડનું લિસ્ટ આપવામાં આવ્યું, એમાં આપણા ત્રણ ભારતીયો છે. એક તો છે અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા રેલવે મંત્રી છે. બીજા છે અનિલ કપૂર, અભિનેતા છે. ત્રીજા છે નંદન નીલેકણી, ઇન્ફોસિસના સહસ્થાપક. પાંચમો પ્રશ્ન, સાયબર ફ્રોડની અંદર નંબર વન યુપી છે, સેકન્ડ નંબર પર મહારાષ્ટ્ર છે, થર્ડ નંબર પર ગુજરાત. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં પ્રથમ મેટ્રોની શરૂઆત ક્યાં થઈ? કોલકાતામાં, નાઇન્ટીન એટી ફોર. સાતમો પ્રશ્ન, ભારતમાં જ્વેલિન થ્રો ડે ક્યારે મનાવવામાં આવે છે? સાત ઓગસ્ટ. આઠમો પ્રશ્ન કે આઈએનએસ વિક્રાંતનો મુદ્રાલેખ શું છે? જયમ સમ યુધિ સ્પૃધ, જે મારી સામે લડશે એને હું હરાવીશ, આવું ગુજરાતીમાં થાય. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતનો પ્રથમ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા ઇન્ડિયન લાઇટ ટેન્ક ઝોરાવરની પ્રાથમિક ઓટોમેટિવ ટ્રાયલ રન કરવા ટ્રાયલ સફળપૂર્વક રન કરવામાં આવી છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.